દહેગામ તાલુકાના બહિયલથી બારડોલી રોડની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ જેટલા ઈસમોને પોલીસે દબોચ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનમાં સંયુક્ત રીતે ખાનગી બાતમી મળી હતી કે બારડોલી ગામથી બહિયલ ગામ તરફ જતા રોડની બાજુમાં ખુલ્લી ગોચરની જાહેર જગ્યામાં કેટલાક ઈસમો કુંડાળું કરીને જુગાર રમી રહ્યા છે. એવી પાકી બાતમીના આધારે ઓચિંતી પોલીસે રેડ કરતા પ્રવીણજી દોલાજી રાઠોડ, અર્જણજી મુવાડા, સુરેશ પ્રતાપજી ચૌહાણ દહેગામ, ગોડસી ચહેરસિંહ ચૌહાણ ઈસનપુર ડોડિયા, કુંવરસિંહ ઝાલા, કલ્યાણજી મુવાડા, માલાજી ગાભાજી ઠાકોરની નાની બારડોલી, રજની ભીખાભાઈ પંચાલ ઈસનપુર ડોડિયા. પોલીસે રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો તથા દાવ ઉપર રૂપિયા ત્રણ હજાર સાતસો સિત્તેર મળીને કુલ રૂપિયા તેત્રીસ હજાર બસો સિત્યોતેરનો મુદ્દામાલ પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Agarsinh Chauhan, Harsoli, જિલ્લો ગાંધીનગર.